વેલકમ નમસ્કાર કેમ છો સ્વાગત છે આપનું આ નવા વિડીયોમાં મિત્રો આજે આપણે વઢવાણ આવ્યા છીએ ત્યાં પ્રખ્યાત હવામેલ આવેલો છે ગુજરાતની જાણી અજાણી વાતો જાણવા માટે અમે જે વિડીયો મૂકી છે તેમાં આજે આ વઢવાણનો આપણે ઇતિહાસ દશરસિંહ અસવાર પાસેથી જાણીશું જે અહીંયા વઢવાણના રહેવાસી છે અને દિવ્ય ભાસ્કર સાથે જોડાયેલા છે તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ નમસ્કાર મિત્રો આજે આપણે એવા એક ઐતિહાસિક સ્તરોની મુલાકાત છે જેનું નામ છે હવામેલ આ હવા મહેલ એ વઢવાણના રાજવીનું રજડતું સપનું પણ એને કરતા તો આપણે એવું માનીએ કે રજડતા સપના કરતાં એનું ડ્રીમ સપનું હતું કે હવા મહેલ એનું એ આખું આયોજન હતું કે જે આખા ભારત દેશની અંદર ન બનાવ્યો હોય એવો આ મહેલ બનાવો હતો એનું મુખ્ય કારણ કે એમને વઢવાણની જે ધરમ તળાવ ઐતિહાસિક ધરમ તળાવ છે એની બરોબર વચ્ચે અને આ બાજુ બીજો તળાવ છે અમારું અને એને અમે સુખડિયા તળાવ કહીએ છીએ બેની વચ્ચે આ આ હવા મહેલ બનાવેલો છે સુખડિયા તળાવ અને ધરમ તળાવની વચ્ચે એમનું આવું એવું હતું કે સુખરિયા તળાવનું પાણી અને ધરમ પાણી એ આપ જે બીજા અંદરના ખાના છે ને એને અંદરના ખાનાના ખાના નીચેથી પાણી જાય અને ઉપર એમનો મહેલ બનાવવો અને એમને મુખ્ય તો કારણ એવું હતું કે એમને આ અંગેના પુષ્કર વિચાર કર્યા હતા અને આમાં એના માટે એમને શિલ્પ સ્થાપત્ય અને પથ્થરો જે પથ્થરોના જાણકારોને પણ એમને બોલાયા હતા અને એમને આખું આયોજન કર્યું હતું પરંતુ કદાચ એવું બને કે કદાચ એમના નસીબ કરતા તો અમારા વઢવાણની જે રહ્યત છે એના એના નસીબમાં આ હવા મહેલ નહીં આવેલો હોય એટલે એમ કહી શકાય કે ધણા આ રાજમહેલમાં કે હવા મહેલમાં એમનું એક રજડતું સપનું આજે પણ હજી કહી રહ્યું છે લોકોને અને તંત્રને કે ભાઈ કે આને તમે ઉજાગર કરો આ જે અંદર જે એનું ધરબાયેલું સપનું છે ડ્રીમ છે એ એ નવું બનાવો આ હવા મહેલ એ ઓછામાં ઓછા સો વર્ષ કરતાં પણ પ્રાચીન છે કારણ કે એની જે પથ્થર અને એ વસ્તુ છે એ રાજસ્થાનની સાથ છે રાજસ્થાનના ઉદયપુર બાજુનું પરંતુ એમનું મુખ્ય કારણ એવું હતું કે આપણે જે ગુજરાતનું જામનગર છે ત્યાં લખોટા તળાવ છે એ લખોટા તળાવમાં જે મહેલ છે ને એવો જ મહેલ એમને બનાવવાની ગણતરી હતી એટલે એમનું ગણતરી હતી કે જામનગર અને રાજસ્થાન એનું એનું સંયોજન કરવું અને સરસ મજાનું એક એવું બનાવવું આવો નવો તમને થાય છે કે હવા મહેલ નામ કેમ હોય છે એક આવો નવો મોરબીના રાજાએ વાઘ મહેલ બનાવ્યો છે પણ એનું પણ અંદર તમને એ જે વાઘમહેલ બનાવ્યો છે એ પણ તમને એ પહેલું પણ અમને આ એક સપ્ન સાકાર થાય એવું છે તો આપણે એને એને એની વિશે એક એક જાણીતી વાક્ય છે કે નક્શી તળા રાજ મહેલ એ નક્શી એટલે આપણે કે આ નક્શી એટલે હકીત મેં કેવો બનાવો હતો મહેલ જે કોઈ સ્થાપત્ય અત્યાર સુધીમાં બનાવી શક્ય નહીં પરંતુ વધવાનુંની અંદર ત્યારબાદ આ તમે કહો કે આ પહેલો આ પહેલો ભાગ છે એ તળાવની અંદર જમીનમાં પાણીમાં છે તો હવે આપણે જાણીએ કે એ કેવી રીતે છે તો કે

આ ગરાની અંદર વઢવાડના રાજવી દાજીરાજ બાપુનું અવસાન થયું એટલે હવે એમનું જે સપનું હતું એ સાકાર થયું નહીં આઝાદીનો અમૃત મહોત્સવ યોજી રહ્યા છે એ ગરાની અંદર પણ આનું કંઈક એવું આયોજન થાય આઝાદીના મહોત્સવમાં અને લોકોને એક સારી સુવિધા મળે એ વાત છે એ સિવાય બીજી તમને એક એવી વાત કરું કે આપણા ગુજરાતની અંદર એવા શિલ્પ માટેની અનેક યુનિવર્સિટીઓ છે જેના ઓછા મોસા છ્યાસી જેટલા બાળકોએ વિદ્યાર્થીઓએ આ હવા મહેલનું કેટલી લંબાઈ છે કેટલી પહોળાઈ છે એના પથ્થરો ક્યાંથી આવે છે એ પથ્થરોની ક્ષમતા કેટલી છે એ પથ્થરો કેટલા વર્ષ સમય સુધી પાણી અને પવન આ મુખ્ય પથ્થરો એવા જે પાણી અને પવન સામે ટક્કર ઝીલે એવા પથ્થરોની પસંદગી એ દાદિરાજ બાપુએ કરી હતી તો હવે પણ એવો કોઈ વિલ્લો આવે અને આ આ જે એમને આખી વાત કરી છે એનું સપનું સાકાર થાય તો વિદ્યાર્થીઓએ પણ આમાં મહેનત કરી છે લોકોએ પણ મહેનત કરી છે પરંતુ તંત્ર હજી મૂંઝવણમાં છે કે આનો ઉપયોગ કેવી રીતે કરવો હાલમાં આ આ આ જગ્યા રે સરકારી તંત્રમાં જ છે તો તંત્રને અમે આ વિડીયા દ્વારા એવું કહેવા માગીએ છીએ કે અમે લોકો પણ આ બાબતમાં અમે તમને સહયોગ આપશું અને આમાં શું થઈ શકે આમાં તો એવું બની શકે કે વઢવાણ એક એવું શહેર છે જ્યાં પ્રવાસના અનેક પર્યટનના અનેક ઉત્સાહ થયો છે વાવ નાનક દેવી ગઢ આવી વઢવાડની આજુબાજુ નવસો ને નવ્વાણું વાવ આવેલી છે તો આખું આખું આ હવામહેલ એનું કેન્દ્ર બનેવું છે અહીં ધારે તો એવું એવું સ્તર પણ બની શકે પિકનિક સ્તર બનેવું છે કારણ કે પ્રખ્યાત ધરાવ ઐતિહાસિક ધરાવ છે બહુ જૂનું છે અને પછી કમર તલાવ છે અહીં વોટર વર્કર્સ પણ છે તો એનો ઉપયોગ કરી અને અને અહીં જે વઢવાણના રાજવી માનતા કે બનાવ તો પાણી પણ આવી શકે છે એ સિવાય અંદર ઘણી બધી વસ્તુ થઈ શકે એમ છે પરંતુ એના માટે તો એક લોકોના સૂચનો મગાવી જો કામ થાય તો વધુ સારું રહેશે હવા મહેલ વિશે ખૂબ જ સુંદર માહિતી મેળવી લીધી ચાલો હવે અંદરથી હવા મહેલ કેવો છે તે આપણે જોઈએ પ્રથમ માળે જવા માટે હાલમાં લોખંડની સીડી બનાવીને મૂકવામાં આવી છે ઉપર આવો એટલા સુંદર દ્રશ્ય આપને એટલે અહીંયા હાલમાં ખોડિયારમાં નો ફોટો મૂકવામાં આવ્યો છે જય ખોડિયારમાં આ તમે જે જોઈ રહ્યા છો તે મુખ્ય ખંડ કે મેન બેઠક હોલ ની વ્યવસ્થા હોય તેવું લાગી રહ્યું છે પાછળની બાજુ ધરમ તળાવ આવેલું છે હાલમાં વચ્ચે માટીનું પુરાણ કરવામાં આવ્યું છે નહીતર આ તળાવનું પાણી આ મહેલ સુધી આવતું હશે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી આ જુઓ મેઇન હોલના ખૂબ જ સુંદર નકશી કામ કરેલા સ્તંભ હવે આપણે નીચેનો એટલે કે ભોય તળિયાનો ભાગ જોઈશું આ ભાગમાં તળાવનું પાણી લગભગ ત્રણથી ચાર ફૂટ ભરેલું રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી મહેલ ની નીચેના ભાગમાં પાણી ચારે બાજુ ફરતું રહે તેવી વ્યવસ્થા દેખાઈ રહી છે આપ જોઈ રહ્યા છો તે ગ્રાઉન્ડ ફ્લોરનો જ ભાગ છે એક તળાવમાંથી બીજા તળાવમાં પાણી જઈ શકે તે માટે અલગ અલગ દરવાજા પણ મૂકવામાં આવ્યા છે હવે આપણે મહેલના પાછળના ભાગમાં આવી ગયા છીએ સામે દેખાય છે તે ધરમ તળાવ છે પાછળની બાજુથી પણ મહેલ ખૂબ જ સુંદર દેખાય છે ચાલો હવે મહેલની ડાબી બાજુનું બહારનું દ્રશ્ય જોઈએ thank you બે ફ્લોર એટલે કે બે માળનું બાંધકામ થયું ત્યારબાદ કામ બંધ થઈ ગયું છે હજુ ઉપર ત્રીજો માળ પણ બનાવવાનો હતો લગભગ સો વર્ષ થયા જાળવણી વગર પણ આ મેલ હજુ પણ અડીખમ ઉભો છે શેર અને ચેનલમાં નવા હોતા ચેનલ ને સબસ્ક્રાઈબ કરશો તો મળીએ નવા વિડીયોમાં ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત